જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ છાકર ને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા વાડીમાં મિત્રો આજે આવ્યા ને આજે આપણે સફેદ ડુંગળીની મિત્રો આજે આપણે Live Haraji મિત્રો જોવાની છે. બાકી મિત્રો પહેલા તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 8/12/2025 ને વાર છે મિત્રો આજે સોમવાર. સફેદ ડુંગળીમાં મિત્રો આજે ફૂલ મિત્રો આજે પણ મિત્રો તેજી છે ને લાલ ડુંગળીમાં પણ મિત્રો આજે ફૂલ તેજી છે. કેમ કે મિત્રો હમણાં બાંગ્લાદેશની મિત્રો બોર્ડર મિત્રો ખુલી ગઈ છે, એટલે લાલ ડુંગળીમાં મિત્રો આજની આ 150 100 150 રૂપિયા પ્લસના મિત્રો આજ નવી ડુંગળીમાં મિત્રો આજના ભાવ મિત્રો ઓછામાં છે. બાકી મિત્રો એ વીડિયો મિત્રો આપણે મૂકી દીધો છે લાલ ડુંગળીનો, ફટાફટ મિત્રો એ તમે જોઈ આવજો. અને સફેદ ડુંગળીમાં મિત્રો આજનો ઊંચો મિત્રો આજે વકલ ગયેલો છે 900 પ્લસ, 943 પ્લસ ભાવ મિત્રો આજનો છેલ્લો છે ને. બાકી આજ મિત્રો સફેદ ડુંગળીમાં આજની આવકની આજ વાત કરીએ તો આજની આવક છે 11,000 પ્લસ ઠેલાની. અને લાલ ડુંગળીમાં મિત્રો આજની આપણે આવકની આજ વાત કરીએ તો આજની આવક છે 8,000 પ્લસ ઠેલાની. આપણી ચેનલનું મિત્રો તમને આપણે નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. બાકી મિત્રો છે ને સફેદ ડુંગળીમાં મિત્રો આજની હરાજી મિત્રો અત્યારે તમે જોવો મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. અને આજે પણ મિત્રો છે ને સફેદ ડુંગળીમાં મિત્રો આજે તેજી મિત્રો છે, કેમ કે 900 પ્લસનો મિત્રો આજે એક વકલનો મિત્રો ભાવ ગયેલો છે ને. ઘણા ખરા સરેરાશ મિત્રો એવરેજમાં આપણે જોયું ને તો 800 900 800 900 700ની એવરેજ મિત્રો આજની પણ છે. તો અત્યારે મિત્રો લાઈવ મિત્રો આપણે હરાજી જોઈ પહેલાં મિત્રો આજની બધી મિત્રો તમને આવક બતાવી દો. આ બધી મિત્રો આજની સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ઓલી સાઈડમાં. તો મિત્રો ફેસબુકમાં જોતા હોય ખાસ કરીને મિત્રો ફોલો કરો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. કેમ કે મિત્રો હું ઘણી ફેરી મિત્રો તમને કહું છું કે હું મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે મિત્રો ખેડૂતના દીકરાને મિત્રો સાથ સહકાર આપો, સપોર્ટ કરો, એટલે હું તમને મિત્રો ડેલી મિત્રો હું તમને હરાજીનો વીડિયો બતાવતો રહું. બાકી મિત્રો બહુ ઝાઝું નથી કહેતો, ખાસ કરીને મિત્રો આપણી ચેનલ પહેલી વાર આવી તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો મિત્રો તમે આખો જોજો એટલે તમને મિત્રો ખબર પડશે કે કેવા વકલના કઈ રીતના ભાવ છે. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ તમને સફેદ ડુંગળીની લાઈવ હરાજી. મિત્રો આ વકલના 958 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો આપણે મિત્રોની હરાજી નથી મિત્રો આવી, આના મિત્રો આપણે ભાવ 958 રૂપિયા મિત્રો છો. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 958 રૂપિયા. આપણે મિત્રો ખેડૂત મિત્રોને પૂછ્યું કે કઈ ગામનો મિત્રો માલ છે. ક્વોલિટી મિત્રો તમે જો. કયું ગામ કાકા?
ગામ મોટી કાતર.
મોટી કાતર.
મોટી કાતર. નામ તમારું?
ભવાનભાઈ ભરવાડ.
ભવનભાઈ.
કેટલી ઠેલી લેવા?
11 ઠેલે વકલ.
11 ઠેલી. શું ભાવ આવ્યો?
958.
958 રૂપિયા. કેટલા વીઘાની ડુંગળી હતી?
ડુંગળીથી 3 વીઘા.
3 વીઘાની. તો 958 રૂપિયા આવ્યો. શું ભાવ કેમ લાગે?
ને આ વકલનો ભાવ સારો આવ્યો.
સારો આવ્યો એમ ને?
એટલે ખેડૂતોને ગ્રેડિંગ કરાવીને વેચે.
હા, ગ્રેડિંગ કરાવીને તો ભાવ સારો મળે.
હા, એટલે ગ્રેડિંગ કરાવીને તમે માલ લેવા હતા.
હા, ગ્રેડિંગ કરાવીને લાવ્યો.
હા, તો ખેડૂત મિત્ર,
બીજો વકલ લાવ્યો છો એના 251 રૂપિયા ભાવ આવ્યો.
હા તો હું તમે ખેડૂત મિત્રોને કહેવા માંગો?
એ દેખાડો તો એ ઘરે
અમે તો એ કહીએ કે આ રીતે ગ્રેડિંગ કરીને લાવે તો માલનો ભાવ આવે.
તો અહીંયા તમારા ગામ ત્યાં અંગર આપણે મવા લાવવામાં કેટલો તમારે ખર્ચો છે ઠેલીનો?
ઠેલીનો
30-32 રૂપિયા.
30.
30-32 રૂપિયા તો ખર્ચો થઈ ગયો.
તો ભાવ અત્યારે કેમ લાગે? રેડી છો ને?
ના, આ ભાવ આ રીતે આવતો હોય તો ભાવ સારું પડે.
એવું છે મિત્રો, આપણે ખેડૂત મિત્રોને આપણે ભાવ મિત્રો બરોબર લાગ્યો છે. તમે ક્વોલિટી મિત્રો જુઓ, APMC Mahuva આ રીતનું મિત્રો કંઈક માલ છે. 958 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે, 958 રૂપિયા.
32, 35, 40, 42, 48, 50, 52, 54, 58, 60, 62, 70, 75, 80, 82, 85, 90, 9, 800, 2000, 6, 8, 10, 11, 12, 15, 16, 17, 18, 22, 24, 26, 30, 32, 35, 40, 840, 840, 41, 42, 48, 50, 52, 54, 58, 60, 62, 70, 75, 80, 82, 85, 90, 900, 2000, 6, 8, 10, 12, 15, 22, 24, 26, 30, 32, 35, 40, 42, 942, 942 રૂપિયા ને 43, 43 રૂપિયા ને ત્રણ વાર એન કે.
943 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે, 943 રૂપિયા. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. ફૂલ તેજી મિત્રો આજે સફેદમાં, 943 રૂપિયા ભાવ છે. રોજના મિત્રો હરાજીના વીડિયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. લાઈવ મિત્રો અત્યારે આપણે હરાજી મિત્રો અત્યારે અહીંયા હાલે છે ને જોયું મિત્રો. બાકી આ ક્વોલિટી મિત્રો તમે જુઓ, 943 રૂપિયા મિત્રો ભાવ છે.
હાલો હાલો.
કેટલા મેકું ભાઈ? દાદા ડિમાન્ડ આપો.
સુપર લગડી છે ભાઈ.
400 મેં કીધું, 400 તો ડિમાન્ડ આપો તમે જે દેવું હોય. હાલો 300 રૂપિયા,
એક લઈ આવો અહીંથી ભાઈ. સાઈડ હું હેઠેથી લાવો ભાઈ. તમે આગળ ઉડી.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 ને 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300 ને એક દાદા 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 18 19 20 21 22 23 24 25 33 32, 32 રૂપિયા, 332, 32 રૂપિયા, 332, 32 રૂપિયા, 332, 332 રૂપિયા,
પાછળ એક થેલી ભાઈ. ઉતાવળ નહીં કરતા હવે, મોટો ઉકલ છે.
32 રૂપિયા, 332, 33, 333, 35, 36, 37, 38, 40, 42, 48, 50, 52, 56, 60, 152, 70, 72, 73, 73 રૂપિયા, 373, 73 રૂપિયા, 373, 73 રૂપિયા, 373 ને 74, 374, 75, 76, 71, 80, 81, 82, 83, 84, 85, 86, 89, 90, 91, 92, 93, 94, 99, 400,
એક થેલી જોવો ઉતાવળ કરવામાં. સારું છે આવે ને ભાઈ.
400 રૂપિયા, 400, 400 રૂપિયા, 401, 2 3 4 5 6 7 8 9 10, 10 રૂપિયા, 410, 10 રૂપિયા, 410, 10 રૂપિયા, 11 12 13 15 16 18 19 20 21 22 23 24 25 26, 26 રૂપિયા, 426, 31, 32, 34, 35, 36, 36 રૂપિયા, 436 ને 37, 38, 40, 41, 42, 47, 48, 50, 52, 55, 56, 60, 150, 70, 72, 72 રૂપિયા, 472, 72 રૂપિયા, 472, 72 રૂપિયા, 472, 72 ને
અરે ઓલી કો સુપર માલ છે. હલો સારું છે
મિત્રો 472 રૂપિયા મિત્રો ભાવ છે. ગોંડલનો મિત્રો માલ છે. તમે ક્વોલિટી મિત્રો તમે જુઓ. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 472 રૂપિયા. ગોંડલનો મિત્રો માલ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ. મિત્રો આ વકલના 932 રૂપિયા મિત્રો ભાવ છે. આની મિત્રો આપણે હરાજી નથી મિત્રો આવી, તમને ક્વોલિટી મિત્રો બતાવી દઉં. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 932 રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જુઓ. આજે મિત્રો સફેદ અને લાલ બંનેમાં મિત્રો આજે ફૂલ તેજી મિત્રો છે. આ ક્વોલિટી મિત્રો તમે જુઓ, 932 રૂપિયા 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva.
હાલાની આવી જોડી માલ. હાલ આવી જોડી માલ.
સારું નહીં કરે તમ તારે એમ.
300 મૂકો. 250 રૂપિયા, 50 50 51 52 54 58 62 65 7 8 70 72 75 77 78 80 81, 281 રૂપિયા, 81, 281, 82 85 86 90 91 92 300 2000 6 8 10 12 312 13 14 15 16 17 18 20 21 22 23 24 25 26 27 28 30 31 32 35 36 38 40 41 42 48 348 348 48 રૂપિયા ને બોલું ભાઈ 48 ત્રણ વાર રાજ.
348 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva 348 રૂપિયા.
4 24 26 30 30 31 32 35 36 38 40 40 440 રૂપિયા ને ત્રણ વાર એમ કે હાલાને આપી ડિમાન્ડ.
440 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ. મિત્રો આ વકલના 870 રૂપિયા મિત્રો ભાવ છે. આપણે મિત્રો એની હરાજી નથી મિત્રો આવી, તમને મિત્રો ક્વોલિટી બતાવી દઉં. આ રીતનો મિત્રો કંઈક માલ છે. 870 રૂપિયા મિત્રો ભાવ છે 20 કિલોનો APMC Mahuva.
83 84 85 300 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 35 36 38 40 41 42 43 44 45 47 48 50 52 54 58 60 162 362 63 64 5 66 366 66 રૂપિયા ને 67 68 69 70 71 72 73 74 374 બોલવો 75 76 77 78 ત્રણ વાર
એ પછા હાલ પછા.
307 કેટલા છે મોટા?
378 ઈરેન. હાલાની આપજો ડિમાન્ડ.
378 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
કેટલા ને? હા, 290 રૂપિયા, 90 90 300 311 12 13 15 30 31 51 352 53 54 61 62 63 64 65 365 66 71 371 રૂપિયા 71 72.
એમાં એક જ ધારું નીકળશે ગમે
72 રૂપિયા 72, 372, 72 રૂપિયા ને બોલવો ત્રણ વાર.
372.
હાલાની આપી જોડીમાં આપી
372 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC Mahuva.
51 મૂકો બનુભાઈ. 252, 53, 54, 55, 56 રૂપિયા 250 બનુભાઈ. હા બાપા છે. 31, 31 રૂપિયા 231, 32, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 49, 49, 249, 49 રૂપિયા ને 50, 251, 52, 53, 53, ત્રણ વાર પૂજા.
કેટલા કીધા?
253 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ વકલના 253 રૂપિયા મિત્રો ભાવ છે. આપણે ખેડૂત મિત્રોને પૂછ્યું કઈ ગામનો મિત્રો માલ છે. ક્વોલિટી મિત્રો તમે જો. કયું ગામ કાકા? ટીંબીનો. કેટલા વીઘાની ડુંગળી હતી? 5 વીઘાની. કેટલી ઠેલીઓ લાવ્યા?
અત્યારે મેં લાવ્યા છે 70
70 ઠેલી. કેમ લાગે આ ભાવમાં હવે કાંઈ વધશે કે
છે એવું લાગે.
શું કેવા, કાંઈ કહેવા માંગો? શું ભાવ આવ્યો?
આના 270 આવ્યા. ઘરના જાય પૈસા.
બસ એટલો ભાવ શું છે? કેટલા આવ્યા?
378.
આ ડુંગળી 371 ને આ ડુંગળીના તમારે બે તમારી જ છે ને? કેટલો મજૂરી ખર્ચ ને બધું કેટલો કાઢતા?
કઈ નહીં વધે.
બે વધે ને કાંઈ ઘરના જાય ને એવું છે મિત્રો. ખેડૂત મિત્રો ટ્રાય છે મિત્રો, આમાં કાંઈ વધતું નથી મિત્રો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે મિત્રો. આ ડુંગળીના 350 રૂપિયા મિત્રો ભાવ છે. આની મિત્રો આપણે હરાજી નથી મિત્રો આવી, તમને ક્વોલિટી મિત્રો બતાવી દઉં. 350 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે. કાંઈક આ રીતનો મિત્રો માલ છે.
70, 71, 72, 75, 77, 78, 80, 81, 82, 282, 83, 84, 85, 86, 90, 90, 290 રૂપિયા 90, 90 રૂપિયા 91, 92, 93, 94, 96, 98, 302, 3, 4, 5, 305 રૂપિયા 5, 305, 5 રૂપિયા 6, 306, 6 રૂપિયા ને ત્રણ વાર બાપુ.
306 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC Mahuva 306 રૂપિયા મિત્રો ભાવ છે.
250 રૂપિયા 50, 51, 251, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 165, 63, 64, 65, 67, 68, 69, 68, 268, 68 રૂપિયા ને બોલવો 68, 268, 69, 70, 71, 72, 73, 74, 75, 275, 76, 77, 78, 79, 80, 81, 281, 81 રૂપિયા ને 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90, 90 રૂપિયા ને ત્રણ વાર.
290 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, કંઈક આ રીતનો મિત્રો માલ છે. APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે 290 રૂપિયા.
400 રૂપિયા 400, 400 રૂપિયા 400, 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 400,
દોડો દોડો. હા, તોડી નાખો ને, વાંધો નહીં.
400 રૂપિયા, 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા ને 400, 400 રૂપિયા, 400, 400 રૂપિયા ને એક, 401 રૂપિયા એક, 401, 1 રૂપિયા ને એક, 401, 1 રૂપિયા ને.
માલ છે માલ, એ કોક થેલી એવી હશે ભાઈ. પરસો તમે ખમજો ખમજો.
બોલું ભાઈ કોઈને 401, 1 રૂપિયા ને ત્રણ વાર હિરેન.
સારું છે સુરાભાઈ.
401 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, APMC 20 કિલોનો મિત્રો ભાવ છે 401 રૂપિયો.
11 11. 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 223, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 236, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 54, 254, 54 રૂપિયા ને ત્રણ વાર મહેંદી.
254 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, 254 રૂપિયા.
75, 78, 79.